આ બાજુ બાદશાહ ખાન આવો.
અરે હુસેન, હુસેન મને બોલાવો.
અરે હું નથી બોલાવતો મોહમ્મદ, આપણા બાપુ બોલાવે છે. આ ઉભા ઉભા.
અરે રામ રામ બાપુ.
સલામ વાલેકુમ સલામ.
અત્યારે વળી શું કામ કર્યું?
अभी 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 जंगल के अंदर रत्नो राय को उसकी बहन को लेके आ रहे हैं, उसको लूटना है।
આઠ દસ વર્ષથી સંભાળી દીધી નથી અને અત્યારે સંભાળ લેવા આવ્યા?
तेरे को पता नहीं है, सबको बुला रहा था, तू नहीं आ रहा था।
એવું છે? ચલો લો. ઓ બાપુ,
આપણો લાયા બાટલો બુડકું.
હા હા હા.
વીરાના વિવાય ઘૂઘરા ગમકે છે.
એ તમને લઈ જાઉં વીરાને વિવાય ઘૂઘરા ગમ કે છે.
હાકો હાકો રતન મહાન.
આ ઓલ સાઈડમાં જાય છે, નાખા થોડા નાખા થોડા આમ બુડા ના આગળ.
ઓર ઓર ઓર
એકમાં લોડો લૂંટારો એક જ હોય.
આ ઉસ્તાદ, હવે જાતો કોણ કોણ જાહે?
જાય જાય નાનો જા જા.
હમ.
એટલે આ કોક છે, ઓળખાતો નથી. એટલે તમે જાતી આયા અને છો કોણ તમે?
અહીંયા પૂછ, અહીંયા જડબું ભાઈજી ત્યાં બૈરા પાસે પૂછાય ક્યાંથી આવીને ત્યાં જાઓ.
કોણ છો તમે?
હે માણસ
કોણ છો? આ તો બોલો, કોણ છો?
અરે હાચું બોલી.
ખોટું ન બોલો.
હા, માં જો કારખાનો હઈ છે હું કરજો ઈ પૈસા. અલા હું શું કહું, તમારે કામ શું ઈ કે ભાઈ તું બોલ ને ભાઈ, આ બધાને મોટો સરદાર લાગે આઘું રાખે ને.
હા હા.
ટોપ ટોપ મારા દીકરા ટોપ એમ લાયો. બોલ બોલ બોલ.
બધો માલ હોય આપી દે ને.
માલ આપી દે ને નો આપી તો
હા, તો માર ખાય.
તમે હું હું તમે ચારે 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 ચાર હાચું બાજી તો નો ભોગો.
તમે
બોલો નો ભોગો.
વાજી જઈ હો, વાજી જઈ.
બોલો ભોગો ઈલા ભોગો ઈલા.
હું બાજી જાઉં, હું બાજી.
તું ભોગી જા, તું ભોગી જા.
અરે હું તો બુથાઈ નાખીશ હો.
એમ મારા દીકરો મારો કાર્યો.
હા,
કામ કરો, એક પછી એક આવો, ના વધારે માર ખાઈ પડે. મોઢામાં પડે તો પડે પડે. એક પછી એક આવો, એક આવો. આય આય આય. અહીંયા શું ડાચો મોઢું દેખાતું નથી. આયામ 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 ઉડા. આય તું મુઈસને શું એડિટ કરે? આયો તો આમ આમ કઈ કરે. આ થતું નથી તારું. આયામ આયામ જા જા. એટલે આ કાર ગાડું જબરું મળી આ તમારે. અરે હવે આપણે વાત કહું, તમારે ચારમાં એક આ સીધો હે, આ માણા રહ્યો ને આ સીધો હે, સીધો હે, આ એક સીધો હે, બાકી તો ઠીક હવે થાય.
સીધાને સમજાવો.
તું એમ ભાઈ આમ લાઈનમાં ઉભા રહો. બે બીક કેટલી લાગે? રહેજો રહેજો ખાલી. લે આ તારો વારો, હાલ. હાલ તો ખાવા ખાવા લઈ લે લઈ લે કહું છું, લઈ લે. વાઈટું લઈ લે. નીકળ નીકળ. આ ચાર ઘંટા ઘંટા આખા ચારમાં ચારે ચારમાં તું એક જ લૂંટારો હો. ગમે તે પૂછી લે, તું એક જ લૂંટારો લાગે, બાકી આ એક નથી લાગતા. ઓરિજિનલ. હા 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 હા. ભાઈ તારો દીકરો લૂંટારો છે હો. હા હા. શું હાલો ને તમે તમે આના અંદર લઈ જઈ લઈ જઈ મૂછું કાંઈ કરજો કરજો. હાલ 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 હોન જાવું પડે જાવું પડે જાવું પડે. આ સીધો માણા માણા બોલ બોલ.
સીધી રીતે આપી દે ને.
ઓલા થઈ તો વી શું સીધી સાહેબ બોલ બોલ.
માલ આપી દેની માં મજા હે.
નહીં આપું તો
તો માર ખાય.
હવે તૈન તો વી ગયા, તું લાગે છે તો તું થઈ એટલો
આ કઈ સીધા પડે.
અને તું આંકો તો થઈ જતી યાર તૈયાર
થઈ જા.
કઈ વાગે?
થાકી જવો જોઈએ.
હવે શું? હવે આમ હાલ તો તારે નીકળ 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 નીકળ. બોલ. વહુને કહીએ હવારે હળદર ચોપડી પડશે, હળદર ચોપડી ચોપડી. બીજે ત્યાં વાગે એવું નથી. જા, નીકળ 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 નીકળ.